કેમ છો બાળ મિત્રો? ચાલો, સરસ મજાનું ગુલાબ બનાવી દો બધાય, સરસ મજાનું ગુલાબ.
હાલો બધા આમ કરો. હાલે બધા આમ કર. એ બધાય આમ આમ જો, લખી બેન સામું જો બધાય.
ચાલો, હવે એક રમત રમવાની છે હો આપણે, વરસાદી તાળી. ચાલો, જો એક હાથ આમ રાખો.
જો આમ કરો એમ.
આમ આમ આમ. વરસાદી તાળીની રમત હમણાં આપણે.
આમ રાખવાનું.
હા, હવે બીજા હાથની આંગળી કેમ કરવાની છે?
હા, એમ રાખ.
આમ રાખો. હા, આમ.
આમ કરો. આમ આમ આમ.
હવે વગાડો બધાય. જો, હવે વગાડો, વગાડો બધાય.
એક એક આંગળી.
હા, એમ.
જામ અવાજ આવે, જામ વગાડો ને
જો, આવે છે ને વરસાદ? હવે એ હાથ, આ હાથ એમને એમ રાખવાનો, પછી બીજા હાથની હવે બે આંગળી, બે આંગળી રાખો,
બે આંગળી રાખો, આમ બે આંગળી કરો આમ. આમ બે આંગળી કરો કૃપા.
બે આંગળી રાખી. હા હા, એમ, હા, એમ બે આંગળી કરો, રાખો.
દર્શન આમ કરો, દર્શન શું
હા, વગાડો હવે, વગાડો,
એ આમ બધા ભેગા આમ વગાડો.
વગાડો. હા, હવે ત્રણ આંગળી રાખો.
એ એથી
હવે આવે છે વરસાદ? વરસાદ આવે છે? હવે ઉપર તાળી વગાડો.
આમ બધા ઉપર કરો.